આજે આપણે ડ્રાયફ્રૂટ્સ કે માવાનો ઉપયોગ કર્યા વગર જ બહુ જ ઓછી સામગ્રીથી પણ ખૂબ જ હેલ્ધી એવા, એટલે કે આયર્ન કેલ્શિયમથી ભરપૂર એવા ladoo બનાવશું. આ ladoo તો અગિયારસ કે વ્રત ઉપવાસ કરતા હોય ને તો પણ લઈ શકાય, કેમ કે આમાં આપણે કોઈપણ પ્રકારનો લોટ નથી ઉમેરવાનો. અને હવે તો ઉત્તરાયણ નજીક આવી રહી છે, તો આપણે અલગ અલગ પ્રકારની ચીકી તો બનાવતા હોય, પણ આજે આપણે તલ, શિંગદાણા અને ટોપરાના એકદમ હેલ્ધી એવા ladoo બનાવશું. વળી તે એકદમ સોફ્ટ, એટલે કે મોઢામાં મૂકતા જ પીગળી જાય તેવા. અહીંયા આપણે માપમાં એક કપ શિંગદાણા, એક કપ તલ અને તેની સામે દોઢેક કપ જેટલો ગોળ લઈ લીધો છે. તો સૌથી પહેલાં તો આપણે શિંગદાણાને શેકી લઈએ અને શેકતી વખતે આપણે હીટ એટલે કે ગેસની ફ્લેમ આપણે એકદમ મીડિયમ ટુ લો જ રાખવાની. હવે આમ જોવા જઈએ ને તો આ તો એકદમ સિમ્પલ એવા ladoo, પણ જો એનો પાયો પ્રોપર ના થયો ને તો તે ખાવામાં એકદમ ચવળ થઈ જાય અને ઘણીવાર તો કેવું થાય કે એકદમ ભૂકો જ થઈ જતો હોય. તો અહીંયા આપણે એ બધી જ વાતનું ધ્યાન રાખીને બનાવશું. શિંગદાણાને તો કંઈ આપણે વધારે પડતા નથી શેકાવા દેવાના. શેકતી વખતે બસ ખાલી આવી રીતે થોડા ફોતરા છૂટા પડે અને ક્રિસ્પી લાગે ને બસ એટલા જ. તો હવે આ શિંગદાણાને એક અલગ ડીશમાં કાઢીને થોડા ઠરવા દેશું. તો હવે તલને શેકી લઈએ અને વળી તલને શેકાતા તો જરાય વાર નથી લાગતી. અહીંયા છે તો આ નાની વાત કે તલ કે શિંગદાણા એકદમ પ્રોપર એવા શેકવા, કેમ કે જો તે વત્તા ઓછા શેકાણાને તો આ રીતે ladoo કે પછી sukhdi બનાવતા હોય ને તો એના સ્વાદમાં મજા નહીં આવે. તો બસ તલ આ રીતે થોડા ફૂટવા માંડે ને એટલે ગેસની ફ્લેમ કે પછી હીટને બંધ કરી દેવાની, કેમ કે વધારે પડતા શેકાયેલા તલ પણ સ્વાદમાં થોડા કડચા લાગે. હવે શિંગદાણા આ બાજુ ઠરી ગયા છે, તો તેના ફોતરા કાઢવા માટેનો તો એકદમ સરળ રસ્તો. તો આ રીતે કપડામાં શિંગદાણા નાખીને ઘસી લેવાથી એકદમ સરળતાથી તેમાંથી ફોતરા નીકળી જશે. તો આ રીતે સરળતાની સાથે ખૂબ જ જલ્દી એવું કામ થઈ જાય. અને વળી આ રીત તો આપણને બધાને ખબર કે શિંગદાણાને જરામાં ઉમેરીને એકદમ સરળતાથી બધા ફોતરા દૂર કરી લેશું. હવે આ શિંગદાણાનો આપણે દરદરો એવો ભૂકો કરવાનો છે, પણ એવું ધ્યાન રાખવાનું કે વધારે પડતો અધકચરો કે પછી વધારે પડતો ના પીસાઈ જાય. તો એટલા માટે ઓન ઓફ કરતા જઈને કે પછી પલ્સ મોડમાં પીસવું. તો બસ અહીંયા આપણો એકદમ દરદરો એવો પાવડર થઈ ગયો છે, તો એને એક બાઉલમાં લઈ લઈશ. તો એ જ રીતે તલને પણ આપણે અધકચરા એટલે કે થોડા દરદરા એવા પીસી લેશું. તો જુઓ, ભૂકો આવો એકદમ છૂટો એવો જ થવો જોઈએ. તો આ તલને પણ ક્રશ કરેલા શિંગદાણાની જોડે જ ઉમેરી દેશું.
અને સાથે ત્રણથી ચાર ચમચી જેટલું સૂકું ટોપરું એડ કરી દઈશ. હવે તેમાં એક ચમચી જેટલો સૂંઠનો પાવડર અને અડધી ચમચી જેટલો આપણે ગંઠોડા પાવડર ઉમેરશું. હવે આ તો શિંગદાણા અને તલથી બનેલી વસ્તુ, તો જ્યારે વ્રત ઉપવાસ હોય ત્યારે ખાસ કરીને સૂંઠ અને ગંઠોડા તો ઉમેરવા જ, જેથી કરી વાયુના પ્રમાણને વધવા ના દે. અને આ લાડુ બનાવવામાં તો કંઈ વધારે ઘીની જરૂર નથી. વન થર્ડ કપ જેટલું ઘી, એટલે કે ચારથી પાંચ ચમચી જેટલું તો ઇનફ છે. અને ઘી જેવું ગરમ થાય ને એટલે આપણે જે દોઢેક કપ જેટલો ગોળ લીધો હતો ને એ બધો જ ઉમેરી દઈશું. હવે આમાં તો કેવું કે જેવો આપણો સ્વાદ, જો વધારે ગળપણવાળું ભાવતું હોય ને તો થોડો વધારે ઉમેરજો, બાકી આ માપ તો નોર્મલ સ્વાદ માટે એકદમ ઇનફ છે. અને ગોળ તો એકદમ ઝીણો સમારેલો હોય ને એ રીતે જ લેવાનો, જેથી કરી પાયો કરવામાં સરળતા પડે. ઘણીવાર કેવું થાય કે જો પાયો એકદમ વધારે થઈ ગયો ને તો sukhdi કે પછી લાડુ આપણા એકદમ ચવડ થઈ જાય, અને જો પાયો ઓછો તો તો બિલકુલ બાઇન્ડિંગ નહીં આવે, કેમ કે આમાં કોઈ લોટ નથી ઉમેરવાનો, બસ ખાલી આ રીતની કરકરી વસ્તુઓ ભેગી કરીને જ આપણે લાડુ બનાવવાના છે. અને હા, ઘી ગોળનો આ રીતે પાયો થતો હોય ને તો તેને સતત હલાવતા જ રહેવાનું, અને જેમ જેમ પાયો થતો જશે ને એમ ગોળ અને ઘી બેઉ એક રસ થતા જશે. અને હા, આ પાયો કરતી વખતે ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો જ રાખવાની. અને અહીંયા જોઈ શકાય છે કે થોડા બબલ્સ થવા માંડ્યા છે, તો બસ આ રીતે થોડા બબલ્સ થાય અને ગોળનો પુડલો થોડો ઉપર આવવા લાગ્યો હોય ને તરત જ આપણે મિશ્રણને ઉમેરી દેવાનું. અને હા, હજુ ગેસની ફ્લેમ મેં બંધ નથી કરી, એકદમ સ્લો જ રાખી છે. થોડું એવું તેને હું મિક્સ કરી લઉં ને પછી જ તેને આપણે ગેસ પરથી નીચે ઉતારશું. બસ અહીંયા તો આ જ ધ્યાન રાખવાનું કે થોડા બબલ્સ થાય ગોળમાં એટલે તરત જ મિશ્રણને ઉમેરી દેવાનું. હવે કોઈવાર એવું થાય કે પાયો કરતી વખતે જો તે વધારે થઈ ગયો તો એ સમયે એકાદ બે ચમચી જેટલું દૂધ કે પછી દૂધની મલાઈ ઉમેરી શકાય. તો બસ આ રીતે એકાદ મિનિટ માટે હલાવીને પછી તરત ગેસ પરથી નીચે લઈ લેશું. અને જેવું થોડું ઠરે ને પછી તરત જ આપણે તેના લાડુ વાળી લઈએ. હવે અહીંયા તો મેં આના લાડુ વાળ્યા, પણ સુખડીની જેમ થાળીમાં સેટ કરીને પણ કરી શકાય. તો આ તો કોઈપણ પ્રકારના ડ્રાયફ્રૂટ્સ કે માવા વગર જ ખૂબ જ હેલ્ધી એવા, કેમ કે આમાં વપરાયેલી સામગ્રીઓ તો આયર્ન, કેલ્શિયમ અને પ્રોટીનથી ભરપૂર છે. તો હવે ઉત્તરાયણ પણ આવી રહી છે, તો અલગ અલગ ચીકી બનાવવાની સાથે સાથે આવા એકદમ ટેસ્ટી અને સોફ્ટ એવા લાડુ પણ ટ્રાય કરજો. અને જો તમને રેસિપીનો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર તેમજ મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરી મને તમારો સપોર્ટ મળી રહે. ખૂબ ખૂબ આભાર.